હોટલનું
હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. અને આજનો વ્લોગ છે ને ભાઈ, આપણે રાતે 10:30 ચાલુ કર્યો છે ને આપણે છે ને જવાનું છે હોટલમાં. હવે ક્યાં જવાનું છે ને એ ભાઈ કે ક્યાં જવાનું છે આપણે આજ?
પંજાબી જમવાનું.
કઈ હોટલ?
એસટી પાસે.
એસટી પાસે જવાનું છે ને?
શક્તિ હોટલ.
કેવું?
શક્તિ હોટલ.
શક્તિ હોટલ. બાકી આવું ને કરણભાઈ?
જાય, હાલો જમી આવી બીજું.
હજી આપણે બે ત્રણ ભાઈ બનો છે એ બાકી છે, એક હજી અંદર છે. શું કહેવાય, ચાર થાય, ચાર રેડી થાય છે.
તૈયાર થાય છે.
એ આપણે તમને ખબર જ છે કે આપણે દર વખતે વિડીયોમાં આપણે ગાંધી બાપુ યાદ કરીને, એ ગાંધી બાપુ હજી નથી આવ્યા, બાકી આ ત્રણેય ભાઈ બહેનો આવી ગયેલા છે. તો ચાલો જઈએ હવે હોટલમાં અને ત્યાંથી પછી આપણે ક્યાં જવાનું છે? ઓલા bholeshvar mahadev.
bholeshvar mahadev.
તો વીડિયો મેન સુધી બનાવી રહેજો, મજા આવશે, જોરદાર હોય ને ત્યાં. એ અહીંથી જામનગરથી અંદર કેટલું થતું છે?
35 કિલો.
35 કિલોમીટર. તો ભાઈ આપણે અત્યારે છે ને જમીન આવશું ને ત્યાં લગભગ 11 વાગી જશે, 11 11:30 જેવું. પછી આપણે જવાનું છે ભોળેશ્વર. તો ચાલો જઈએ, પહેલાં જમવા જઈને પછી ત્યાંથી ભોળેશ્વર. તો આ છે ને ભાઈ અમારે શિવમભાઈ છે. એટલે ઓલા આપણે ક્યાં આપણે જ્યાં જવાના છે?
ભોલેશ્વર.
ભોલેશ્વર જવાનું છે. ત્યાં ભાઈ વાહે ક્યાં છે પણ અમે લઈ જવાના નથી. અને ફાઇનલી ભાઈ આપણે બધા મિત્રો આવી ગયા છે.
ખાવાનું કૂતરા.
જો અહીંયા ત્રણ છે, આ ગાંધી બાપુ, આવડા ત્રણ છે. હાલો આવો ને હવે 11 11:30 ને 11:45 છે. આવો પછી પાછા ટાઈમે પહોંચશું નહીં. તમારી વાટે જ બહુ વાર લાગી છે. જો આ ભાઈની વાટે. હા એ નહીં, આ ભાઈ ફાઇનલી ભાઈ અડધી કલાક વેઇટિંગ કર્યા પછી આવી ગયું છે આપણું ખાવાનું. જો ખોજા કરવાનું બાપુ ચાલુ કરી દીધું આપણે પ્રતાપભાઈ. હાલો આપણે ચાલુ કરી દઈએ. એને પાછો કંઈક નવું આવી ગયું. આ શું છે?
ચાઇનીઝ ભેળ.
ચાઇનીઝ ભેળ. ચાઇનીઝ ભેળ આવી ગઈ ભાઈ. હાલો હાલો, એને આગળ બહુ બહાટી બોલા દે. બાકી જો ઠામડા બધા ઉપાડી દીધા, ખાલી કરી નાખ્યા. હા થોડા રહેવા દે. ફૂલ બાકા જે ગયો ભાઈ ફૂલ. હા ખબર બાપા. અરે
તારે ચાઇના.
આવો. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધા છે. અહીંયા જમવા ગયા હતા ને આ વાલા પણ છે મેળો. ને હવે અહીંથી આપણે જવાનું છે, ક્યાં જવાનું છે? ભોલેશ્વર. તો ચાલો જઈએ ભોલેશ્વર. હા
એ લઈ છે ને કાંઈ. હવે ચાલુ કરતો.
શું કહે કેમ્પ કહેવાય ને, કેમ્પ કેમ્પ ગોઠવાલા હોય બધા.
કેવા કેમ?
જો આવી રીતે હોય બધું અને ઘણા બધા માણસો હાલીને જતા હોય.
લાવનો તો મોબાઈલ.
તો ફાઇનલી મિત્રો આપણે bholeshvar mahadev પહોંચી ગયા છે ને જો આ બધા છે.
મંદિર આવી.
તો હાલો આપણે હવે દર્શન કરવાના છે. આ મેળો છે, અહીંયા મંદિર છે ને, આ દર્શન કરી લઈએ. bholeshvar mahadev gajna. કેમ આમ થાય છે? બાકી જો ભાઈ આ ટ્રાફિક, આ બધા દર્શનની લાઈનમાં ઊભા છે,
ટ્રાફિક દેખાડે.
ફૂલ ટ્રાફિક છે.
હાલો હાલો.
જો જો ભાઈ ટ્રાફિક છે અહીંયા. બાકી જો ભાઈ અહીંયા ટ્રાફિક જોવો તમે.
નાના મહેમાન આવી.
અત્યારે કેટલા વાગ્યા?
1.5 વાગ્યા જોઈ લે પણ ઉપરથી.
1:30. મારામાં એમ ઉપરથી ત્યાં
1 વાગ્યો.
એક વાગ્યો છે અને ટ્રાફિક જોવો ભાઈ બધી ફૂલ. ને
મેળો.
મેળામાં હવે જવાનું છે આગળ.
જલ પારે.
બાકી જોવો ભાઈ અહીંયા મેળો હાવ ખાલી ફરે છે અત્યારે, માણસો બહુ છે નહીં, હોડકીમાં થોડા થોડા બેઠા છે. બાકી આવડો હજી બંધ છે. જો કે રેલગાડી જો એમાંયથી હજી આવું ઓછી પબ્લિક છે, અડધી ગાડી ખાલી છે, અડધી ભરેલી છે.
આમાં જો બસ જાય આમાં.
છેલ્લા ત્રણ ડબ્બા તો ખાલી છે, ખાલી ફરે બહાટી.
વાળો મેં તો કે રેલ હે.
હવે
અમારા તન તન જાય.
70 રૂપિયા ટિકિટ છે એટલે કોઈ જાતું નથી.
મેં ટિકિટ લઈ છે.
ગાડી ખાલે ખાલી જાય હો.
આખા ચકડામાં છે ને આ બે બે જણા ત્રણ જણા છે હો ભાઈ આખા ચકડામાં. જો બાકી આવો ખાલી જો બે જણા ઓલી બાજુ છે ને ત્રણ જણા અહીંયા છે. તો જો હવે ટુક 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 ગાડી ઉપડી છે હવે.
આટલું જ લાગશે હવે. પાવર ડીમ પડે.
એમ રાખ્યો હોય પાવર. કાંઈ ગયા ઓલા આવ્યા નહીં હજી.
હવે આવશે.
હા, આવે આવે આવે
હા, આવ્યા.
છે ને ભાઈ, આમ થોડી થોડી પબ્લિક દેખાવા માંડી છે. આગળ ઘડીક પહેલા કાંઈ હતું નહીં, હવે તો ઘણા માણસો દેખાય છે. આ તો હજી ખાલી જ ફરે તો આવે આવ ખાલી. જો છોકરા બાટી બોલાવે ધીમે ધીમે. ઓહો જો સ્ટોલ છે બધાય આ રીતના. સ્ટોલ વાળા નેવરા જ બેઠા, જેવી રીતે મેળા વાળા નેવરા બેઠા હતા ને એવી રીતે. બાકી કઈ છે નહીં. જો જો ભાઈ રીંગો લઈ લીધી છે, હવે જોઈ
કરશે ડાયરેક્ટ બેસબોલ નો ધોકો પણ કરશે આમ જ કર્યો.
કેટલા ગ્લાસ પાડે એમ.
દેવા જ
તે ગ્લાસ ને પાડવાના એમ ને, ખાલી રીંગો નાખવાની છે.
રિંગ ઓલામાં નાખવાની.
બે રીંગમાં જ પડી જા, ત્રીજી રીંગમાં.
મારે તો અંદર આવેલી પાછી કે આ નામ ન હાલે,
તો કેમ હાલે?
આખી અંદર જ આવી જોઈએ એમ.
એવું છે.
એમ જ હોય ને તો કંઈક છે ત્રણ ચાર.
કેટલી બધી હવે? હજી બે છે.
બે વૈધી. હા હા,
બાજુ મને ના કરતી.
આયા ને નાખતો ના જવા દે વાં પાણી.
રેડી. તો ભાઈ ફાઇનલી કેટલા ભાઈ કેટલાનો રિંગ મારી?
50 ની.
હાલો રેડી, 50 રૂપિયાની મારી દીધી રિંગ.
50 6. હા, એ નૈંદા આગો રે.
ભાઈ બસ બે જ પીડા. બીજી ટ્રાય મારે છે. એટલે આ પાટિયું ને તોડી નાખવાનું.
દરેક હેઠે મારવાનું.
હાલો આજકાલ વચ્ચો વચકા કરે છે એટલે. ચાલો ભાઈ, વાગ્યા છે અત્યારે રાતના 2 ને આપણે હવે જવાનું છે ઘેરે. તો બધા આપણા ભાઈ બહેનો આવી ગયા છે ગાડીઓ લઈને. બધાએ મેળાની મોજ કરી લીધી. ભાગો ને ઘેરે હવે. હાલો ભાઈ, હાલો ભાગો ને ઘેરે હવે.
ઓલો કરણ ને.
હાલો વાંધો. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે 3:30 રાતના ને આપણે પહોંચી ગયા છીએ ઘેરે. તો આ વિડીયો અત્યાર સુધીનો, બાકી મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. હું કેવું ગાંધી બાપુ? ગાંધી બાપુને જો આમ આખું સોટવા મળી. હવે કાલ મળીશું.